JAY BHADERVIR OFFICAL.
Subscribe to my channel. And also press this bell icon.
ના ના ના, હું તો હવારનો કોમ કરું છું ને આ ડોહી હજી ખબર ના પડે ને અગિયાર વાગી ગયા. આ અગિયાર હું બાર વાગવા આયા પણ હજી પોણી પાવા નહીં આવી મને. પાણી પોણી તો પઈ જવું પડે ઘેર ને ઘેર. શી ખબર હું કરે છે, કોઈ ખબર જ નહીં પડતી. આખો દાડો ડોહી સાણે આવશે હજી કોઈ ખબર પડતી નહીં. હાલ તો આખો દાડો આમ આ મજૂરી જ કરવાની. અને એક ભજન ગાવા લે છે મન તો સારું. મારા વાલા વેપારી રે, તમે સતનો વેપાર કરો. મારા બાપાની સોગન, હું તો તમાકુ વાઈ શકશે ઓમ રૂપિયા રૂપિયા થઈ જવાના છે. કોઈ ચિંતા જ નહીં ને.
ડોહા,
હું ચિંતા, કોઈ ચિંતા કરવાની જ નહીં આપણે.
એ ડોહા,
ના ના, શું બોલે છે આ? સોકન અવાજ આવ્યો?
લ્યો પાણી પી લ્યો.
આ બાજુ છે?
આખો દાડો તમે મજૂર કાકા કરશો?
ના ના, જોવા આવ્યો હતો હવે તો. હોય
એટલે પાણી પી લે પેલા.
પોણી આ કેટલા વાગે તને ખબર પડે છે?
એ ઘેર કોમ છે એટલું હતું?
અરે નહીં પીવું તારું પોણી, લઈને જાવ પછી હેડ ઘેર ભેગી થઈ જા. આયો શું હોય પોણી પાવા અમે જા ઘેર જઈને રોટલા બોટલા બનાવો.
એ કોમ હોય તો મોકલે થઈ જશે ને.
આઈ ગયો અત્યારે દાડો બપોર સળે તાણે અમુક પોણી પાવા આવ્યો છે.
એ ઘેર કેટલો કોમ હતો?
ના ના, ઘેર હું તમે કોમ વિલા કોમ કરો છો?
એ ઘેર સાના વાહન ને બધું કરવાનું હતું ને?
સાણો માં તો બે મિનિટ ઓમ નું આમ ગઈ નાખ કે હું વાત થાય મો કોઈ વાત થાય ખરી?
તારે તમાકુ આવી છે?
શું દેખાય છે તો જોવા આવ્યો છે કદી? ખેતરમાં પગ લીધો છે?
તો હું તો આજે ખેતરમાં આવીશ એટલે.
એમ કરો જો ઘેર જઈને રોટલા બોટલા બનાવો, હું પેલા ભેરાની જતા આવું.
હા, તો હું બોધો હું ઘેર જઈને આવું.
મારા પેલા ભેરાની જવું છે, હજી પેલી પોલની ઉધારો બાકી છે ને ઊનની હજી તો હાલી નહીં મને.
એ તમારે શોખ હતી?
એટલે હું જી આવું, તું જા આમ ઘેર ને હું આ જઉં હાલત.
એ જજો પાછા.
આ પાવડો હોય મેલું છું મને જતો એટલે આ બે.
ઓહો, રાચી ના આવ્યો બસ, એમાં ભૂંડ પહેરી ગયો. રાચી કાલે જઈ રાચી જ નહીં આવ્યો. મારા રાયડામાં શા ભૂંડ પહેરી ગયો, શું કરવા ઉધાળા મારતા હાલવાની છે હજી? ના ભાઈ, ભૂંડ પહેરી જઈ છે. આ શું કરવું પડે મારે આ ભૂંડો માટે? હું તો કંટાળી ગયો, કંટાળી ગયો, ભૂંડોથી કંટાળી ગયો. ના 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 ના, જો કા કેટલું બધું ગોડી નાખી મારતો. શું કરવાનું? આ બધું ગોડી નાખી છે મારે તો રાયડો સાહેબ ગોડી નાખ્યો.
ઓહો હો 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 હો, ચા પ્રાયડો ગોડી નાખ્યો. શું કરવાનું?
રાજે
આ કોણ આવે લાગે? કોક છૂટી. ઓ, આ તો ભરતજી છે. કેમ આટલા ઉતાવળા હેડો છો?
ઉતાળા દે ડેક, તમે કોમ જ એવો કરો છો તો ઉતાળા ના હેડે શું કરીએ?
કેમ આટલું ઝડપી ના હેડાય?
બસ બસ, તઈ લુગડે તૈયાર થઈને હેતર ના હેઠા ઓટો જ મારવો છે.
તૈયાર તો થઈને ભરવું પડે. હેતરમાં આવ્યો ત્યાં જો, મેં તો રાયડામાં શા ભૂંડ ગોદ ખોડી ગાલ્યું ને.
અને પેલી ઉધાર આપવાનું કરો, પોરની નહીં હાલી, ઊણની નહીં હાલી હજી તો.
આલે હું ધડ, આલે હું
અરે ભલા આદમી, હેતર ના હેઠા પગે નહીં લેવા લઉં પછી.
કોઈ નહીં નહીં જવાના અમે આ હેતર મેલી.
પણ ભલા આદમી આપવી પડે કે પોરની બાકી છે હજી તો.
આલે હું પૈસા હું કે અમારું લોહી પીવો છો?
લોહી તો ઉપરનું તમે અમારું પીવો છો, આ લેતા હોય તો અમારે આપવું જ ના પડે તમારા હેઠા હોય.
કોખો પડશે પેલા મથુરની ચોક પેલા કુવા પરથી હમણાં હોય આવશે યાર.
અરે જેનું આ તો જેના હોભળવું હે ને એને હોભળી લે છે.
મારી આબરૂ કાઢી નાખ્યું તમે તો.
શું છે આબરૂ કાઢી? આબરૂ કાઢી એવી તો હું કરો તો હું કરું?
એ તો હોજ ઘેર આઈને કહેવાનું હોય.
હું મારા બે દિવસમાં પૈસા જોવું, બીજું કોઈ નહીં. કે હેતર ના ના હેતરમાં જોજે તમે ખાલો ને બાલો ખાડા ખબોચિયા કરી નાખ્યું, શાપ હેતરની માં ફાડી નાખી.
તમને પૈસા આલે હું. એ તો રાચી ભૂંડ પહેરી ગયો છે.
તો હત રાખો, હેતરના હેઠા આવીને હત રાખો.
રાચી જ નહીં આવ્યો, રાચી ભજનમાં જતો રહ્યો તો.
એ ભજન જ કરે છો, આ ઉધાર આપવાનું નહીં હજી રાખી
આલ દેહું, આલ દેહું.
હાલશું નહીં. તમે કાલે મારા ત્યાં આવી જાઓ પૈસા લઈને, મારે જોવું કે હું બીજાને આપી લેવું છે.
એટલે ભાઈ આલ દેહું યાર, હું માથાકૂટ કરી લીધી તમે.
માથાકૂટ નહીં લીધી, તમે કોમ જ એવું કરો છો તો.
હાર
અને આ હેતર આ જો હેતરનું તો શાપ બગાડી નાખ્યું તમે, મારા હેતરની માં ફાડી મેલી છે.
ઓ મા ફાતા હું યાર.
જો બેરાજી, આજનું કાલ આમ થવું ના જોવો મારે, મારા કાલના દાડામાં પૈસા જોવું.
એટલે ભાઈ મળી જા,
એક તો પોરના પચાસ હજાર બાકી છે ને ઊનના પચાસ, એટલે લાખ રૂપિયા થયા.
એટલે ભાઈ મળી જા.
મળી જાય નહીં, હું કાલે પાછું મારો ઓટો ફેરો ના કરું છું.
હા હા, ના કરતા.
આ જો બીજી વાર મારે કેવું ના પડે, આ કહી દીધું તો
હાર ક્યાં બસ ઉધળ લેવા આવી ગયા છે. આ લે હું છું, અમે હું ગોમ છોડીને જતા રહેવાના છીએ. બસ ઉધળ ઉધળ કરી રહ્યા છે. આ લે હું ઓની ઉધળ, બસ આખો દાડો ઉધળ ઉધળ કરી રહ્યા છે. આ સાપ પરેશાન કરી નાખ્યો મને. તા ભૂંડા એક તો આઈ આઈ સાપ ગોડી જઈ છે. એક દાડો ના આઈ મો.
મારે રાતે પાણી વળસ કે રાત જાગવું પડશે. હું પહેલથી કહેતો હતો કે દાળિયું ખરેલું હોત તો સારું.
હવે માર તો આ રાચી એક તો ભૂંડો લોહી પી ગયો કે સાપ રાયડું ગોડી નાખ્યું મારા, અને એક તો ભરતજીએ લોહી પી ગયા.
દાળિયું ખોર્યા વગરનું છે.
હું કરું કયો?
બેનાજી, શેમ ઉદા સુધા છાડો છો તમે?
હા ભાઈ, એક તો મારા તો યાર હું કરું કે એક તો ભૂંડો એ રાયડો ગોડી નાખ્યો અને એક તો ભરતજીએ લઈ મંડ્યા છે.
બોલ્યા એના ના તો શેમ? હા,
મારે તો ઉધળ પોરની માગ માગ કર, શું કરું કયો?
એનો વિશ્વાસ નહીં આવતો હપુર છે
વિશ્વાસ જ નહીં આવતો કે હું કહું છું કે ભાઈ રાયડો પાકશે હાલ લઉં તો મોનતા નહીં યાર.
એમ કહી છે. અમે એનું શું કરવાનું? તું એક રૂપિયો નહીં આલ્યો યાર.
રૂપિયો નહીં હાલે, શું કરું હાલ યાર? એક છોકરો બીમાર પડે મારે શું કરું છે?
કેટલા બાકી છે એના?
એને ભર્યા દવાખાના તો હા
એવું કર્યું છે એમ? એક કામ કર, તું આ બાજુ હું તને વાત કરું.
કે
પાવાન તો સજ અમે અમે હોજુ પાણી તો મારા દોમો કરો ને દોમો હું માળા કરું છું, પણ તું હેડ માર હંગાત.
તમે યાર ગવું હવે જોજો તમારે સેવા. ઓવો એટલા જ કહું તમે ભરતજીને મનાવજો. હું કહું રાયડો પાકે છે એટલે હાલ દઉં છું, તો એક બે શબ્દો કહેજો.
એ તો હું ભરતજીને તો કહું છું.
લડજો.
ખબર કા ભરતજીને તો હું કહું એટલે હેડ હેડ.
હા લડો હેડો
ના ના, હું તો કઈ આવ્યો છું પેલા બેરાની એ કે કાલે મારા પૈસા જવું. આપણે ધંધો જ નહીં કરવાનો બે વાલીનો. આપણે ઉધાર આપી છે તો પૈસા તો પેલા જ જોવું. ડોહે કોણી લાવજે.
હા. લ્યો. લેડો ખાઈ લો તાણે.
ના, હાલ ખાવું છે પછી. પેલા પેલા તું કોમ કરજે કરવું તું એ તારે.
બે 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 પૈસા લઈ આયા.
અરે કઈ ના આવ્યો એ કાલે કાલ બાલ આવી જાવ અમને પૈસા લઈને.
એ જોજે પાછા લગાય લઈ આલો પાછી રહી.
એને ના ના, એ તો હું કઈ ના આવ્યો, તું જા કોમ કર.
મારે તો હાલું વરિયાળી હેના છે ને હવે ભરતજી તો પોણી આપે છે નહીં આપતા આમ તો.
હા આવો આવો, મજામાં બેહો.
ભરતજી મજામાં છો કા? હું કરી ગયો
બોલો શું કરીએ અમે તમારે? હું હું
મારે યાર વરિયાળી હેના પોણી આલો કે મને યાર.
એટલે ભાઈ હજી તો તું પોનની હજી પોણીની કલાક વાળી આલી નહીં બોલ.
તમારે કેટલા પૈસા બાકી પોણે તમારે કહેજો પેલા.
પોર ના પાંચ હજાર બાકી છે મારે.
તમારા અડધા મેં તમને આપ્યા તૈયાર.
જે દસ હજાર થઈ ગઈ એમાં પોચ આલ્યા તું, હજી પોચ બાકી છે.
હા આજ પોચ તમને રોકડા આપી દઉં તમને તો તે મને પોણી પર આપશો કે નહીં આપો કયો?
પેલા પૈસા પછી પોણી. તું આજે પૈસા આલે તો કાલે જ તારા હેઠળ પોણી આવી જાય.
અને બે દાડા પૈસા પૈસા હોતો કયો?
એમ ના ચાલે ભાઈ, એ મારે ધંધો જ નહીં કરો. ધીમો ની મત બહુ આવે છે, આ બધો ભિખારી થઈ જવું છું.
એ તમારે પૈસા જો કમ્પે તો જોઈ તાર કયો.
કમ્પ્લીટ પૈસા પેલા.
એટલે પોચ હું તમને આપું છું અને મને તાર પોણી આલું પડે, બીજું કોઈ નહીં.
હમ
એટલે આ પોચ પૂરા કીધું હો ને.
તારો વ્યવહાર મને ગમે બોલ.
સમ કે યાર હું તો ભાવ છે યાર મારા કે.
હજી જો પેલા ભેડાને હું દર આપી દે ને એને હું કઈ ના આવ્યો સવારે કે પેલા પૈસા પચાસ હજાર
હમ
ભાઈ મથુરભાઈ,
છે એટલે ઊનના પૈસા.
હા ભાઈ,
ભરતજી ને તમે કોઈ કહેજો બે શબ્દો પાછા.
અરે ભરતભાઈને હું સમજાવું, તું ચિંતા નહીં કરી. હવે ભરતભાઈ એવા થોડા તબરા માણસ છે.
મધુરભાઈ આવો.
આવ આવ
બધા પેલો કે પેલાજી
આવો મધુરી, આવો ભાઈ.
આવ આવ.
બેહો આમાં.
અરે મોસો લાગ, બીજો મોસો નહીં.
અમે બીજો તો અંદર પડે હાલ બેસજો. લે બે બે બે
બે હું તો ભાઈ બે હોઉં છું યાર.
એ ભાભી, એ પોણી પોણી ભલાવજો.
કયો ને બે શબ્દ કોક.
હું તો ભરતભાઈ બીજું શાંતિ છે કા?
કોણી લાવજે. હો આપણે શાંતિ, આપણે હું મઠોના સોય લે.
ઓકા ભાઈનું પોણીની બબાલ છે ને.
પોણીની બબાલ નહીં ભાઈ, આપણે જો જમીન ઉધાર આલી છે તો પોરના પૈસા બાકી છે અને ઊણના બાકી છે, તો લાખ રૂપિયા છે તો ના થોડું સમજવું પડે કે યાર,
બરોબર. એ તો હાલ એવું છે એમ કે
ટાઈમ થાય એટલે વ્યવહાર હાચવવો પડે. જો આ જો આ બેરાનો વ્યવહાર મને ગમે, એને પોરના પૈસા બાકી હતા, ઊન ઊણ આપી દીધા, તેના હેઠળ પહેલું જ પોણી જાય.
તા તો કેટલો ગોડો કહેવાય તું તું પૈસા ના દે.
પણ તમે પૈસા
અલ્યા મારા ભાઈ છોકરો બીમાર નતો પડ્યો, શું કરું કે?
અરે હું બીમાર પર થોડા ઘણા આલ્યા હોત તો ઉભો રહત તું.
આલો જ, પણ આ મૂકી કીધું કે મારા ભૂંડ રાયડો એ ગોડી ગયો છે. હું કે મારા રાયડો થોડો સજ પાકે એટલે હાલ લઉં.
તારા કરતા તો આ બેરીયો હારો.
તમને પોણી પણ નહીં બોલે, પેલા પોણી હું વાળે પાછું
અચ્છા ભાઈ તું લેજે પેલો પૈસા તું આલ્યા છે.
પૈસા હું રોકડા પછી પૂજો ખાલ ભરતજી.
પોણીનો પોણીનો વ્યવહાર જો પોણીનું તો એ તો મારે પોણી તો આપવું તો એ ઉધાર આલેલું છે એટલે પોણીનું તો બધું એનું જ રહે એ જમીનનું.
અરે એમાં એના વચ્ચેના પૈસા હું રાયડો પાકે ને તત મને પૈસા લેવા પડશે. પૈસા તો હું હાલ આલું જ પાછો.
હાર હાર ભાઈ આલી દે તું એટલે આ ડખો મટ.
હા, હું તને કીધું. હા, કેટલા છે બધા?
લાખ રૂપિયા પણ હાલ પચાસ હજાર તો આલો.
પચાસ તો સેટિંગ કરું.
પોરનું પતાવો તો ઊણનું આવતી સાલમાં આપી લેજો.
હું આવતી સારા તો તો હું રાયડામાં ચાલ લઈ યાર.
આપ
મારા હાલ એક જગ્યાએ લાખ ભરવાના હતા તો એમ કીધું પચાસ હાલવા લે હેડે, તારા જેવું કોણ થાય? લે ભરતભાઈ, આ પચાસ હજાર છે બરોબર.
કશો વાંધો નહીં.
અમુક પાણીનું શાની વેચ પડશે? બેરા તારે શાની પીરા
મારે તો બે દાડા થઈ ભાઈ.
પોણીનો ભાઈ એને જો પોણી નહીં સવાલ નહીં, એને ઉધાર આલેલું છે, મોટરનું એનું આગવું જ છે એ બધું,
એમ બેરા અમે. હા બરોબર.
મારે તો મોટર રાખવી છે એટલે પાણીની કોઈ ચિંતા નહીં. તમારે ઘઉં
ના ના,
ચિંતા જેવું જ નહીં.
નિવાળવાનું.
અમે તો આ આ ઉધડેલી જેટલી રાખજે મારી વાતો પર, અને બીજા આગળ પછી સેટિંગ કરીએ છીએ.
ના ના જમ બનાવીને થોડું સેટિંગ કરજો યાર, મારે
હવે એને રાયડો શાન પાકન તું હજી વિચાર કરતા ને મહિના ખરા, ત્રણ મહિના તાર ટકવું પડશે તો હજી તું કોઈ બબાલ કરતો નહીં.
ખરા કે ત્રણ મહિના અલ્યા વ્યવહાર કર્યું તો હાસવું તો હું કશું બબાલ જ ના કરું, એમાં મારે કોઈ કઈ કહેવાનું જ આવતું નહીં.
એ બેરાના પૈસાનું જમીન મૂચો બરોબર. અમે જો આટલા ભર્યા છે અને એટલા બાકી રહી છે અને મારો ઉતાવળ તો ઘઉં પાણી વાળવાનું છે, હું દોમો કરીને આવેલો છું બરોબર.
કશો વાંધો નહીં, બરોબર.
આ તો તું પેલી વાત વાપરી છે કે માનતો નહીં માનતો નહીં ભરતજી.
પણ જો
વાત કે મત આપણે વાત કહું તે બધા બેહો, મારા પોણી સારું છે કા તે હું જઉં હો.
હા હા, તું જા. એટલે મારે હોજે વાળ
વ્યવહાર વ્યવહાર ચોખ્ખો જોવો મારે, બીજું કોઈ જોવો નહીં.
વ્યવહારનું તું ચિંતા ના કરતો. જો આ પૈસા મેં આલ્યા છે અને જો જમીન મૂચ્યો છું બરોબર, તે રાગ રાગ પૈસા હું ચૂકતા કર્યો યાર બરોબર.
ઓ કશો વાંધો નહીં.
લે અમે તારે જવું તું જા અને હું સેટિંગ કરીને આવું જ બધું બરોબર.
હાર તાન હું જઉં. હાર હેડો તાન હું જઉં તાન.
હાર હાર,
હોન હારું કરી યાર તું એ.
બોલો તમારે હેતી પોણી કેવું છે?
બધું હાલ તો મજા હશે.
મજા છે ને?
હું તો કોઈ સાખોટ નહીં હબુર દે એમ નહીં.
અલ્યા શાક હાલ
આટલા બધા મહેમાનો આવી ગયા તો સાયા ના મેલ્યો તમે તો સાબા બનાવરાવતા હોત, પણ મારો દોમો કરવાનો તું પાછી હશે.
તો તમે કહેતા બે હો તો મેલી લેવડાવું,
હેલો, અમે હોદના ફોનનો આવું પાછો.
એ વાત આજે બે હો તો ક મેં કહું
ના ના, હોદના આવું તો મારો દોમો કરવાનો છે કે અમે જેમ કે રાતનું પાણી છે કેટલો ઉપાચી છે, અગિયાર વાગ્યાની લાઈટ છે એટલે બે બાચી થશે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હા લે હારું હારું, એ હારું તો હારું.
લેડો આવજો તમે. હા.
મારા બાપાની સોગન આવો વ્યવહાર રાખે ને તો જ આપણને ગમે. અને મારી માની સોગન વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને અમારી ચેનલ JAY BHADERVIR OFFICAL છે, એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ભાડેરવીર.